નમસ્કાર મિત્રો, d farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. હીરા ઉદ્યોગમાં વર્ષ બે હજાર આઠ કરતાં પણ ઘોર મંદીના એંધાણ. હોંગકોંગમાં ગુજરાતીઓની સાઠ ઓફિસોને તાળા લાગ્યા. નીલગાય ગૌવંશીની જાત નથી, તેથી શક્તિસિંહ ગોહિલે ખતમ કરવાની કરી માંગ. રાજ્ય સરકારે વર્ષમાં ત્રણ વાર એલપીજી સિલિન્ડર મફત આપવાની કરી જાહેરાત. ભારતમાં સેટેલાઇટ નેટવર્ક લગાવવાની સરકારે આપી મંજૂરી, ડીટીએચ રિચાર્જ થશે સસ્તા. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કારણે એકસઠ બાળકોના મોત થયા. સુરેન્દ્રનગર જિલ્લામાં ખેડૂતોએ રાજ્યપાલને પત્ર લખીને ઈચ્છા મૃત્યુની માંગ કરી. મુખ્યમંત્રીએ મહત્તરી વંદન યોજનાના છઠ્ઠા હપ્તાની રકમ સિત્તેર લાખથી વધુ મહિલાઓના ખાતામાં ટ્રાન્સફર કરી. લાખો ગ્રાહકો પર થશે મોંઘવારીની અસર. ગુજરાત ગેસે કર્યો સીએનજીના ભાવમાં એક રૂપિયાનો વધારો. આંગણવાડીની એક લાખ ચાલીસ હજાર મહિલા કર્મીઓ આવતીકાલથી સરકાર સામે મોરચો માંડશે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે વિધવા મહિલાઓ અને અનાથ બાળકોને દર મહિને ચાર હજાર રૂપિયાની સહાય આપવાની જાહેરાત કરી. ટેલિકોમ સેક્ટરમાં ટાટાની એન્ટ્રી, બીએસએનએલને આપી તગડી રકમ, ઇન્ટરનેટની સ્પીડમાં થશે શાનદાર વધારો. સૌરવ ગાંગુલીને મમતા સરકારે માત્ર એક રૂપિયામાં ત્રણસો પચાસ એકર જમીન આપતા હોબાળો. અનામત માટે હવે રાજ્ય સરકારો અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓમાં સબ કેટેગરી બનાવી શકશે. રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં જૂના શિક્ષકોની ભરતી બાબતે મહત્વનો ઠરાવ પાસ. પેરામેડિકલની ઓગણપચાસ હજાર નવસો ને પંચાણું બેઠકો સામે બત્રીસ હજાર સાતસો ને સિત્તેર વિદ્યાર્થીઓનો સમાવેશ કર્યો. છેલ્લા બે વર્ષમાં બે લાખથી વધુ લોકોએ ભારત છોડીને વિદેશી નાગરિકતા સ્વીકારી. શેરબજારમાં કડાકાથી કોહરમ ખુલતા જ સેન્સેક્સ સાતસો અંક તૂટ્યો. સુપ્રીમ કોર્ટનો નીટ પરીક્ષા અંગે મહત્વનો ચુકાદો, પરીક્ષા ફરીથી નહીં યોજાય. મથુરાની કૃષ્ણ જન્મભૂમિ અને મસ્જિદ વિવાદમાં અલ્હાબાદ કોર્ટે મુસ્લિમ પક્ષની અરજી ફગાવી. મહારાષ્ટ્રમાં ભાજપ એકસો પચાસ બેઠક પર લડશે ચૂંટણી, શિંદેની શિવસેનાને સિત્તેર અને એનસીપીના અજીત જૂથને મળશે સાઠ બેઠકો. પહેલી ઓગસ્ટથી ઓગણીસ કિલોના કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં આઠ રૂપિયા પચાસ પૈસાનો વધારો.
ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધની તૈયારીએ સુપ્રીમ લીડર ખામેનેઈએ હુમલો કરવાનો આપ્યો આદેશ. વહાલી દીકરી યોજના હેઠળ બે હજાર પચીસ છવ્વીસથી ચાર હજારથી લઈને એક લાખ સુધીનો લાભ આપવામાં આવશે. દેશની મોટી સરકારી બેંકે કરોડો ગ્રાહકને આપ્યો મોટો ઝટકો, એમસીએલઆરના ધિરાણ દરમાં કર્યો વધારો. શ્રાવણ મહિનાના દરેક સોમવારે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં તમામ કતલખાના બંધ રાખવાનો આદેશ. ઉનાના નાલિયા માંડવીમાં ચારસો હેક્ટર જમીનમાં સફારી પાર્ક બનાવવા સરકારે આપી લીલી ઝંડી. આમ આદમી પાર્ટીના સાંસદે ચૂંટણી લડવા માટેની ઉંમર ઘટાડીને એકવીસ વર્ષ કરવાની કરી માંગ. રેશન કાર્ડ ધારકોને જન્માષ્ટમી અને દિવાળીના તહેવારો પર સરકાર દ્વારા સિંગતેલ આપવામાં આવશે. ગુજરાત બાદ હવે રાજસ્થાનમાં ચાંદીપુરા વાયરસે આપી દસ્તક, આરોગ્ય વિભાગે સચેત રહેવા કરી અપીલ. સુરત ડાયમંડ બુર્સની કસ્ટમ ડિપાર્ટમેન્ટની લાગી મોહર, ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ખર્ચો ઘટી જશે દસથી પંદર ટકા. પશુપાલકો માટે મોટા સમાચાર, સાબર ડેરીએ દૂધના ભાવમાં કર્યો વધારો. મહારાષ્ટ્ર સરકારે ચૂંટણી પહેલા ખોલી તેજુરી, ટેકનોલોજી આધારિત સાત મોટા પ્રોજેક્ટને આપી મંજૂરી. ગુજરાતના બાલેસણા ગામમાં મુસ્લિમોનો આર્થિક બહિષ્કારની હાકલ કરવાનો આરોપ પર કોર્ટે પોલીસને એફઆઈઆર નોંધવાનો આદેશ આપ્યો. ઇઝરાયેલે ઈરાનમાં ઘૂસીને હમાસના વડાને ઠાર મારતા ભીષણ યુદ્ધના એંધાણ. અરવિંદ કેજરીવાલની ધરપકડના વિરોધમાં દેશના ઓગણીસ રાજ્યોમાં પ્રદર્શન, india બ્લોકે જંતર મંતર પર કર્યું પ્રદર્શન. બેંકોના ડિજિટલ વ્યવહાર ખોરવાયા, રેન્સમવેર એટેકથી રાજ્યની એકવીસ બેંકોના સાતસો કરોડના ટ્રાન્ઝેક્શનને અસર. ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારોને ધ્યાનમાં રાખીને સરકાર દ્વારા રાશનમાં વધારાનું સિંગતેલ અને ખાંડ પણ વિતરણ કરવામાં આવશે. નીતિન ગડકરીએ જીવન વીમા પ્રીમિયમ પરથી અઢાર ટકા જીએસટી હટાવવાની કરી માંગ, નાણામંત્રીને લખ્યો પત્ર. દેશભરના વકીલોને અસર કરતો સુપ્રીમ કોર્ટનો ચુકાદો, વકીલાતની સદન પેટે સાતસો પચાસ રૂપિયાની રકમ જ વસૂલી શકશે. તુર્કીમાં ચાલીસ લાખ રખડતા કૂતરાઓને મારી નાખવાનો આદેશ. સુરત જિલ્લા પંચાયતની ભરતી, ધોરણ બાર પાસના ઉમેદવારો માટે સુરતમાં જ નોકરી મેળવવાની સુવર્ણ તક. ગુજરાતમાં છેલ્લા ચાર વર્ષમાં ત્રણ લાખથી વધુ જીએસટી રજિસ્ટ્રેશન રદ, દેશમાં ગુજરાત ત્રીજા ક્રમે. નકલી આયુષ્માન કાર્ડ મુદ્દે ઈડીની મોટી કાર્યવાહી, કોંગ્રેસના બે નેતાના ઘર સહિત ચાર રાજ્યોમાં ઓગણીસ સ્થળે દરોડો. ગુજરાત રાજ્યના આદિજાતિ ખેડૂતોને ટ્રેક્ટર વિથ ટ્રોલી ખરીદવા માટે સાત લાખ પચાસ હજારની મર્યાદામાં લોન મળશે. મહારાષ્ટ્ર સરકાર ખેડૂતોને આપશે ફ્રીમાં વીજળી, સાત પોઈન્ટ પાંચ હોર્સ પાવર સુધીની ક્ષમતાના પંપ વાપરતા ખેડૂતોને વીજળી ફ્રી.
લોકો માટે સારા સમાચાર, આગામી આઠ મહિના સુધી એલપીજી સિલિન્ડર ત્રણસો રૂપિયા સસ્તો મળશે. ગુજરાતની ટેકનિકલ કોલેજની ફીમાં ઝીક્યો, એંસી ટકા સુધીનો વધારો. રહેણાંક મિલકતો પર ભાડાની આવકને હવે ઇન્કમ ફ્રોમ હાઉસ પ્રોપર્ટી તરીકે ગણવામાં આવશે. ઘર ભાડે આપનારા મકાન માલિકોએ હવે વધુ ટેક્સ ચૂકવવો પડશે. હવે પરણેલા લોકોની ચિંતાનો અંત આવશે, સરકાર આપશે દર મહિને દસ હજાર રૂપિયા. ઉત્તર પ્રદેશમાં સ્વાસ્થ્ય સેવાની કંગાળ સ્થિતિ પર કોંગ્રેસ નેતા પ્રિયંકા ગાંધીએ સરકારની ટીકા કરી. અમદાવાદમાં ઓલા ઉબેર ટેક્સી મોંઘી થશે, પ્રતિ કિલોમીટર દીઠ રૂપિયા વીસ ભાડું વસૂલશે. રાજકોટ મહાનગરપાલિકા દ્વારા શ્રાવણ માસના સોમવારે માંસ, મટન, મચ્છી અને ચિકનનું વેચાણ કરવા પર પ્રતિબંધ. નવી શિક્ષણ નીતિમાં ધોરણ છ થી બાળકોને વ્યવસાયિક શિક્ષણ આપવામાં આવશે, રોજગારીની તકો વધશે. યુપીમાં લવ જેહાદને લઈને યોગી સરકાર એક્શનમાં, નરાધમોને થશે આજીવન કેદની સજા. દર અઠવાડિયે ઝારખંડ ટ્રેન દુર્ઘટનાને લઈને મમતા બેનર્જીનો મોદી સરકાર પર પ્રહાર. ગેરકાયદેસર મુસાફરોની હેરાફેરી કરતા વાહન ચાલકો સામે ટ્રાફિક શાખાની લાલ આંખ, અઢાર વાહનોને ડિટેક્ટ કર્યા. દેશની સરકારી બેંકોએ છેલ્લા પાંચ વર્ષમાં મિનિમમ બેલેન્સની પેનલ્ટીથી આઠ હજાર પાંચસો કરોડની કમાણી કરી. બીપીએલ કાર્ડના ગ્રાહકો હવે દેશની કોઈપણ રેશનિંગ દુકાન પરથી રાશન મેળવી શકશે. ગુજરાતમાં આદિજાતિના શિક્ષિત યુવક અને યુવતીઓને પાયલોટની તાલીમ માટે રૂપિયા પચીસ લાખ સુધીની લોન આપવામાં આવશે. કંગના રણાવતે કહ્યું, રાહુલ ગાંધી હંમેશા નશામાં રહે છે, તેનો ડ્રગ્સ ટેસ્ટ થવો જોઈએ. ખેડૂતોના હિતમાં રાજ્ય સરકારનો મહત્વનો નિર્ણય, એકસો પચાસ કરોડની યોજનાને આપી મંજૂરી. ફૂડ સેફ્ટી વિભાગની મોટી કાર્યવાહી, પચાસ ક્વિન્ટલ નકલી ઘીનો જથ્થો જપ્ત કર્યો. સિંગતેલના ભાવમાં છેલ્લા પંદર દિવસમાં એંસી રૂપિયાનો વધારો થતાં પંદર કિલોના ડબ્બાનો ભાવ બે હજાર આઠસો રૂપિયા સુધી પહોંચ્યો. ફોરજીની જાહેરાત કરતા જ બીએસએનએલને લોટરી લાગી, કનેક્શન મેળવવા માટે લોકોની પડાપડી. રાજ્યની શાળાઓને જાતિ મતદાન નોંધણી કામગીરી સોંપવા અંગે શૈક્ષણિક સંઘ દ્વારા ઉગ્ર રજૂઆત. સુપ્રીમ કોર્ટનો બિહાર સરકારને મોટો ઝટકો, પાસઠ ટકા અનામત પર પ્રતિબંધ મૂકવાનો હાઈકોર્ટનો નિર્ણય રહેશે યથાવત. કેજરીવાલ વિરુદ્ધ સીબીઆઈએ રાઉઝ એવન્યુ કોર્ટમાં ચાર્જશીટ દાખલ કરી. સુરતના રિયલ એસ્ટેટ માટે મોટા સમાચાર, સુરતની મહાનગરપાલિકાએ પહેલીવાર ઓગણત્રીસ માળની બિલ્ડિંગને મંજૂરી આપી. ગુજરાતની પ્રજા પર મોંઘવારીનો વધુ એક માર, શાકભાજી બાદ કઠોળના ભાવમાં પણ ધરખમ વધારો.